અત્યાર સુધી તમારી સાથે થયેલા અન્યાય માટે તમે અદાલતમાં ન્યાય માંગવા માટે જાઓ છો, પણ આજે હું આપને લઈ જઈશ ઈશ્વરની અદાલતમાં, જ્યાં લોકો દૂર દૂરથી આવે છે અને પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. પહાડોની રાણી જેને કહેવામાં આવે છે એ નૈનીતાલમાં કુદરતે મન મૂકીને સૌંદર્ય પાથર્યું છે અને આ સૌંદર્યની મજા માણવી પર એક અદ્ભુત અનુભવ હોય છે. હું આપને જે મંદિરની વાત કરી રહી છું તે મંદિર ઉત્તરાખંડમાં નૈનીતાલથી લગભગ 18 કિલોમીટરના અંતરે ઘોડાખાલમાં આવેલું છે. ગોલુ દેવતાની અહીંયા પૂજા થાય છે અને મંદિરમાં 1.5 લાખથી વધારે ઘંટ લગાવવામાં આવ્યા છે. આ મંદિરની ઉપર તમે જશો તો તમને ત્યાં લોકોની ઈચ્છા પૂરી થયાના પુરાવાઓ આ મંદિરમાં લગાવેલા અસંખ્ય ઘંટથી થશે અને તમને શાંતિનો અનુભવ પણ થશે. એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં લેખિતમાં કરેલી મનોકામનાઓ પૂરી થાય છે. આ ઉપરાંત ગોલુ મહારાજ ભક્તોને ઝડપથી ન્યાય પણ આપે છે. મનોકામના પૂરી થયા બાદ આ મંદિરમાં ઘંટ ચડાવવામાં આવે છે. સાથે આ મંદિરમાં તમને લાખો ચિઠ્ઠી અને પત્રો પણ જોવા મળશે કે જેમાં લોકો પોતાની મનોકામનાઓ લખીને મૂકી જાય છે. આ મંદિરની તમારે જો મુલાકાત લેવી હોય તો સાંજે 8 વાગ્યા સુધી આ મંદિરમાં આપ દર્શન કરી શકો છો. અહીંયા ઘણી નામી વ્યક્તિઓ આવી ચૂકી છે અને તેમની ઈચ્છા પૂરી પણ થતાં તેમણે ઘંટ ચડાવ્યા છે. મેને પ્યાર કિયાની ભવ્ય સફળતા બાદ રાજશ્રી પ્રોડક્શને અહીંયા ગોલુ દેવતાના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ વાત કરીએ વિવા મૂવીનું એ ગીત મિલન અભી આધા અધૂરા હેનું શૂટિંગ પણ અહીંયા જ થયું હતું. તો આ સાથે ઘણી પ્રખ્યાત હસ્તીઓ અહીંયા આવીને આશીર્વાદ લઈ ચૂકી છે. હવે આપને એવું થતું હશે કે અહીંયા કઈ રીતે પહોંચી શકાય, તો અહીંયા જવા માટે તમારે પહેલાં નૈનીતાલ આવવું પડશે, ત્યાંથી તમારે ભવાલી આવવું પડશે અને અહીંયાથી તમને ટેક્સી અથવા તો ટુ વ્હીલર મળી જશે અને ત્યાંથી તમે ભવાલીથી લગભગ 4 કિલોમીટરના અંતરે આવેલા ઘોડાખાલ મંદિર સુધી પહોંચી શકો છો. આશા રાખીએ કે આ માહિતી આપને ગમી હશે. આવી માહિતી માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ.